પ્રશ્ન 1. કયા દેશની હોટેલમાં વાંદરાઓ વેઇટર તરીકે કામ કરે છે? ઓપ્શન છે એ ચીન, બી ભારત, સી જાપાન, ડી અમેરિકા. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી જાપાન. પ્રશ્ન 2. પીળા રંગની નદી કયા દેશમાં વહે છે? ઓપ્શન છે એ ફિનલેન્ડમાં, બી જાપાનમાં, સી પાકિસ્તાનમાં, ડી ચીનમાં. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ફિનલેન્ડમાં. આવા નોલેજવાળા વિડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. પ્રશ્ન 3. કયા દેશની મહિલાઓ વર્ષમાં માત્ર એક જ વાર સ્નાન કરે છે? ઓપ્શન છે એ Singapore, B Africa, C Nepal, D America. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી આફ્રિકા. પ્રશ્ન 4. કયું પ્રાણી 12 કિલોમીટર દૂરથી પાણી શોધી શકે છે? ઓપ્શન છે એ ઘોડો, બી ઊંટ, સી હાથી, ડી કાંગારૂ. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી હાથી. પ્રશ્ન 5. કયા દેશમાં એક પણ સિનેમા હોલ નથી? ઓપ્શન છે એ Russia, B Saudi Arabia, C Nigeria, D ઉત્તર કોરિયા. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી સાઉદી અરેબિયા. પ્રશ્ન 6. મહારાણા પ્રતાપ કોને બુલબુલ કહેતા હતા? ઓપ્શન છે એ ઘોડાને, બી હાથીને, સી મહેલને, ડી સેનાપતિને. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ઘોડાને. પ્રશ્ન 7. સૌપ્રથમ બલ્બ કયા દેશમાં બનાવવામાં આવ્યો હતો? ઓપ્શન છે એ જાપાનમાં, બી ચીનમાં, સી ભારતમાં, ડી અમેરિકામાં. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી અમેરિકામાં. પ્રશ્ન 8. ભારતના કયા રાજ્યમાં વાંસની વધુ ખેતી થાય છે? ઓપ્શન છે એ ઓરિસ્સામાં, બી ગુજરાતમાં, સી બિહારમાં, ડી કેરળમાં. આપણો સાચો જવાબ છે ઓપ્શન સી બિહારમાં. પ્રશ્ન 9. કયા પ્રાણીનું માથું કપાયા પછી પણ જીવતું રહે છે? ઓપ્શન છે એ સાપ, બી ઉદર, સી વંદો, ડી બટરફ્લાય.
આપણો સાચો જવાબ છે ઓપ્શન સી વંદો. પ્રશ્ન 10. વિશ્વમાં સૌથી ખાટું ફળ કયું છે? ઓપ્શન છે એ આમલી, બી અનાનસ, સી લીંબુ, ડી બીજોરા લીંબુ. આપણો સાચો જવાબ છે ઓપ્શન ડી બીજોરા લીંબુ. પ્રશ્ન 11. માનવ હૃદય એક મિનિટમાં કેટલી વાર ધબકે છે? ઓપ્શન છે એ 72 વખત, બી 70 વખત, સી 80 વખત, ડી 82 વખત. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ 72 વખત. પ્રશ્ન 12. કયું પક્ષી કાંકરા અને પથ્થરો પણ ખાઈ શકે છે? ઓપ્શન છે એ પોપટ, બી શાહમૃગ, સી હંસ, ડી કબૂતર. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી શાહમૃગ. પ્રશ્ન 13. પતંગની શોધ કયા દેશમાં થઈ હતી? ઓપ્શન છે એ ભારતમાં, બી ચીનમાં, સી રશિયામાં, ડી પાકિસ્તાનમાં. આપણો સાચો જવાબ છે ઓપ્શન એ ભારતમાં. પ્રશ્ન 14. ભારતની સૌથી મોટી હોટેલ કયા શહેરમાં આવેલી છે? ઓપ્શન છે એ દિલ્હીમાં, બી મુંબઈ, સી કેરળમાં, ડી રાજસ્થાનમાં. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી મુંબઈ. પ્રશ્ન 15. પાણીમાં પડે ત્યારે પણ કઈ વસ્તુ ભીની થતી નથી? ઓપ્શન છે એ કપડાં, બી કાચ, સી કાગળ, ડી પથ્થર. આપણો સાચો જવાબ છે ઓપ્શન બી કાચ. વિડિયો જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. વિડિયો સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.